ગમે તે જ્ઞાતિ હોય કે ગમે તે ધર્મના લોકો હોય પણ આ મેસેજ ખાસ વાંચજો વિચારજો અને અનુસરવાનો પ્રયત્ન કરજો મને ગમ્યો એટલે તમને મોકલ્યો છે જો તમને ગમ્યો હોય તો આગળ મોકલજો પરિવારની દરેક યુવાન ફરજિયાત આખું વાંચે ભારતમાં દસ પોઈન્ટ આડત્રીસ કરોડ બુજુર્ગ ગો છે આપણા દેશની મહાન સંસ્કૃતિના ગાન ભલે આપણે ગાઈએ પણ વડીલોને નહીં સાચવણ અને માન સન્માનમાં આપણે બીજા દેશો કરતાં ઘણા પાછળ છીએ આજે પણ તમે જોતા હશો કે એંસી ટકા બુઢા મા બાપને જમવા અલગ બેસાડાય છે વીસ ટકા મા બાપને સગવડતા હોય તોય ઘરવાળીના ડરથી અલગ રખાય છે નેવું ટકા પુત્રો કામેથી આવીને સાંજે બાળકોને ચૂમી ઉઠે છે તો અમુક તો ઘરવાળી વર્ષોથી વિકૂટી પડી ગઈ હોય તેમ લબાડ વેડા કરી ભેટી પડે છે પણ ઘરમાં મા બાપજી બાપુજીને કેમ છો બા કહેતા નથી સિત્તેર ટકા મા બાપ કરડા થઈને કંઈ પણ બોલે તો તમને ખબર ન પડે એમ કહીને ચૂપ કરાય છે નેવું ટકા ઘરડા માતા પિતાની દીકરાઓ તેના પૈસા બાબતે પૂછતા નથી ભીખની જેમ રૂપિયા માગવા પડે છે જેવું કરશો તેવું જ ભરશો એ મુજબ મારા સર્વે પ્રમાણે જે લોકો મા બાપને એકલા છોડી મૂકે છે કે માન સન્માન આપતા નથી તેમને પોતાના ઘટપણ વખતે તેનાથી પણ વધુ બુરા હાલ થાય છે અમુક કુટુંબોમાં તો આવું પેઢી દર પેઢી ચાલ્યું આવતું જ હોય છે મા બાપ કૂતરાની જેમ બિચારા થઈ જીવતા હોય ને આવી સાયકલ પેઢી દર પેઢી ચાલુ જ હોય ખરેખર આવા કુટુંબો સંસ્કાર શિષ્ટતા અને કેળવણીમાં જ ખોટ હોય છે સમજો વિચારો યુવાનો સાઠ વરસ પતિ પત્ની સાથે રહીને જ્યારે તેમાંથી એકાદ સ્વર્ગે સિધાવે ત્યારે તેની જિંદગીમાં એકલતા વ્યાપી જાય ધીરે ધીરે બચપણના ભાઈ બહેનો ચાલ્યા જાય ઓટો ચોરાના મિત્રો એક પછી એક ચાલ્યા જાય એસી નેવું વર્ષે તો તેના તમામ સાથીદાર મિત્રો ચાલ્યા જાય જેની સાથે જીવવું છે તે તમામ નવા ઉમેર ઉંમરને લીધે શરીરના સાથને દે સંભળાય નહીં ભાષાના શબ્દો ટેકનોલોજી રહેન સહેન ફેશન પડપળ બદલાતી હોય ત્યારે બધા સાથે સંકલન અશક્ય બની જાય ત્યારે જીવવું એ જ બોજ બની જાય માનવ જિંદગીનો સૌથી ભયાનક અને બિહામણો તબકો ત્યારે બની જાય કે પુત્રો હરામી પાકે આવા સમયે પુત્ર પુત્રવધુ પોતાના બાળપણને યાદ કરવું જોઈએ જન્મથી જ આપણને ખાતા ચાલતા બોલતા ને આ દુનિયાના આટાપાટા જેણે ખત અને મહેનતથી શીખવ્યા હોય તેને જ્યારે જરૂર પડે ત્યારે આટલા બધા વેડા વિચારો માતા પિતાને દર છોડીને આ દુનિયામાં કોઈ જ સુખી થયું નથી થવાનું નથી થવા પણ ના જોઈએ કૂતરાના મોતે ના મરવું હોય અને ઘટપણમાં સુખેથી જીવવું હોય તો મા બાપની પોતાના ભૂલકા જેટલી જ કાળજી લો કેમ છો બા કેમ છો બાપુજી આટલા શબ્દો જ તેમને ઘટપણ ભૂલાવી પરમ સુખ આપે છે જ્યાં લખવું હોય ત્યાં લખી લો માતા એ સૌથી મોટા ઈશ્વર છે તેને ભરપૂર પ્રેમ કરવો કચરા જેવા મેસેજ બધાને બહુ મોકલ્યા આ સાચું લાગ્યું હોય ને હિંમત હોય તો આ વિડીયોને શેર કરો સાર્થક કરી બતાવો જેથી કુદરત પણ આપણા જન્મ પર ગર્વ અનુભવે કડવું છે ને સત્ય પણ એટલું જ છે માતૃદેવો પવ પિતૃદેવો પવ